નવી નવીનગરી વિસ્તારમાં ઉભરાતી ગતરોધી ત્રાહીમામ રહીશોએ આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી છે સ્થાનિક રહીશોએ નગરપાલિકા હાય હાય ના સૂત્રોચ્ચાર કરીને પાલિકા સત્તાધીશો સામે રોષ ઠાલવ્યો હતો

પોરસારોદ નવીનગરી વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ભૂગર્ભ ઉભરાઈ રહી જલપાબેન પટેલ સેનેટરી ઇન્સ્પેક્ટર હિતેશ અસાડી તેમજ મુખ્ય અધિકારી પંકજ નાયકને અનેકો વાર રજૂઆત કરી હતી આમોદ નગરપાલિકાના માજી પ્રમુખ સાજીદ રાણાએ પણ અનેક વાર પાલિકાને રજૂઆત કરી હોવા છતાં આજ દિન સુધી સત્તાધીશોએ સ્થાનિક રહીશોની રજૂઆતને ધ્યાનમાં નહીં લેતા આજરોજ નગરપાલિકાના માજી પ્રમુખ સાજિદ રાણા નગરસેવક સકીલ કાપડિયાએ મુખ્ય અધિકારી તેમજ સેનેટ ઇન્સ્પેક્ટર

બરાબર એટલે એમને જાણ કરી દેજો તમે કે આ વેરા હરાવી નઈ કાર્યવાહી જે કરવાની હોય તો કરી જાય જે સાફ સફાઈ કરવાની હોય તે આવીને કરી જાય ને તો અમે નગરપાલિકામાં જઈને હંગામામાં ચાવીશું ઉલ્લેખનીય છે કે પોરસા રોડ નવી નગરી વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ગતરો ઉભરાઈ રહી છે અનેકવાર લેખિત તેમજ મૌખિકમાં રજૂઆત કરવા છતાંય નગરપાલિકાના સત્તાધીશો કોઈ નક્કર કામગીરી કરતા નથી સ્થાનિક મહિલાઓએ જણાવ્યું હતું કે વારંવાર ગટર ઉભરાઈ રહ્યું છે તેનું નિરાકરણ તો આવતું નથી પરંતુ વેડા લેવામાં તે નિયમિત આવે છે ઉભરાતી ગટરોને કારણે ઝાડા ઉલટીના બનાવો પણ વધી રહ્યા છે જો કોઈ મોટો રોગ ચારો ફેલાય તો તેનો જવાબદાર કોણ આ બાબતે સ્થાનિક રહીશ ગુલામ ખત્રીએ જણાવ્યું હતું કે ભૂગર્ભ ગટરનું ગંદુ પાણી જાહેર રસ્તા ઉપર પથરાઈ રહ્યું છે તે બાબતે અમુ નગરપાલિકાને વારંવાર લેખિત તેમજ મૌખિક જાણ કરી હોવા છતાં

ભૂગર્ભ ગટરનું ગંદુ પાણી જાહેર રસ્તા પર આવે છે એ બાબતે અમે વારંવાર આમોદ નગરપાલિકાને લેખિતમાં તેમજ મૌખિકમાં જાણ કરેલ હોવા છતાં આ જાડી ચામડીના અધિકારીઓનું પેટનું પાણી આવતું નથી ના છૂટકે હવે અમારે આત્મવિરોપણ કરવું પડશે એવું અમને જણાઈ રહ્યું છે જે હું એ કહેવા માગું છું કે ચીફ ઓફિસ સર સાહેબ અને એસઆઈ સાહેબ એક દિવસ હું એમને મારું ઘર ખોલી આપું અને અહીંયા બેસી અને વહીવટ કરે તો એમને ખ્યાલ આવે કે ફુરસા નગરીની હાલત કેવી છે એ જોવા માટે સાહેબને વિનંતી કે તમે આવો અહીંયા રહો એક દિવસ અને અમે કઈ રીતના રહીએ છીએ તેનું નિરીક્ષણ કરો અને અમારી જે માગણી છે એ માગણી નહીં સંતોવાય ના છૂટકે અમારે પણ કરવું પડશે